બાળ સહાયતા કેન્દ્ર દ્વારા વિખૂટા પડેલા, ગુમ થયેલા 42 જેટલા બાળકોનું પુનઃ મિલન કરાયું. અંબાજી મેળામાં આજ દિન સુધી દ્વારા 5000થી પણ વધુ બાળકોને I card પહેરાવવામાં આવ્યા. અંદાજિત 300થી પણ વધુ બાળકોએ child friendly gallery, feeding room, ઘોડિયાઘરનો લાભ લીધો. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા આવનાર યાત્રાળુઓ સાથે મોટી સંખ્યામાં નાના બાળકો પણ આવતા હોય છે. આ નાના બાળકો મેળા દરમિયાન તેમના પરિવારથી વિખૂટા પડે અથવા ગુમ થવાના કિસ્સામાં તેમના પરિવાર સાથે બાળકોનું મિલન કરાવવા જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. અંબાજી ખાતે દાંતા, કામાક્ષી મંદિર અને ખોડીવલી સર્કલ એમ ત્રણ જગ્યાએ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આજ દિન સુધી આ બાળ સહાયતા કેન્દ્ર પરથી 5000 જેટલા બાળકોને તેમના નામ, સરનામા, ઇમરજન્સી મોબાઈલ નંબર લખી I card પહેરાવવામાં આવ્યા છે, જેની મદદથી બાળકો ગુમ થયાના કિસ્સામાં વાલી વારસાની ઝડપથી શોધ કરી શકાય. જિલ્લા બાળ સહાયતા કેન્દ્ર દ્વારા મેળા દરમિયાન આજ દિન સુધી 42 જેટલા બાળકોને તેમના વાલી વારસાથી મિલન કરાવી શકાયું છે. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી આશિષ જોશીએ જણાવ્યું કે જ્યાં સુધી આ બાળકોના વાલી વારસો મળી ન આવે ત્યાં સુધી આ બાળકોને બાળ સુરક્ષા કેન્દ્ર પર જિલ્લા બાળ સુરક્ષા એકમનો સ્ટાફ અને સંકલિત બાળ વિકાસ વિભાગની આંગણવાડી બહેનો પોતાના બાળકની જેમ બાળકોની કાળજી રાખે છે. નાના બાળકોને ઘોડિયામાં સુવડાવવા, રમકડાથી રમાડવા, નાસ્તો કરાવવા, બાળકોને કાઉન્સેલિંગ સેવા પૂરી પાડી માતા પિતાથી વિખૂટા પડ્યાના ટ્રોમામાંથી દૂર રાખવા, બાળકો સાથે રમતો રમવી જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. અંબાજી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ખાતે આવેલ બાળ સહાયતા કેન્દ્રમાં બનાવેલ ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરી, ફીડિંગ, ઘોડિયા ઘરનો મેળામાં અંદાજિત 300 જેટલા બાળકોએ લાભ લીધો છે. બાળ સહાયતા કેન્દ્રની આવી સેવાઓથી યાત્રાળુઓ બહુ જ પ્રભાવિત થઈ અંતઃકરણથી જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠાના તમામ અધિકારીશ્રી અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો.
જય અંબે.
વાસદોડાના અરુણાબેન કોટડિયા અને ફાલ્ગુ જો ત્યાંથી કંટ્રોલ પોઈન્ટ ઉપર આવી જાય.
અંબાજી ભાદરવી મેળા દરમિયાન આ વખતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કુલ ત્રણ જગ્યાએ બાળ સહાયતા કેન્દ્રો બનાવવામાં આવેલા છે. દાંતા રોડ ઉપર રાવણ ટેકરી, હડાદ રોડ ઉપર જીએમડીસી અને મુખ્ય કંટ્રોલ પોઈન્ટ, આ ત્રણ જગ્યાએથી બાળકોને આઈડી કાર્ડ પહેરાવવામાં આવે છે, જેથી કરીને ભીડભાડમાં બાળકો વિખૂટા પડી જાય તો એમનો પરિવાર સાથે સુખદથી પુનઃસ્થાપન થઈ શકે છે. સાથે સાથે અત્યાર સુધીમાં આજે મેળાના ચોથા દિવસે લગભગ લગભગ 5000 જેટલા બાળકોને આ આઈડી કાર્ડ દ્વારા પુનઃસ્થાપન કરવાના સતત પ્રયત્ન થઈ રહ્યા છે.
લીલાબેન ગાંવ ચાણક્યા, તાલુકો તલાડા જિલ્લા ઉદયપુર કે જહાં भी हो वहाँ से કંટ્રોલ પોઈન્ટ ઉપર पे आ जाइए।
અને સાથે સાથે આઈસીડીએસ દ્વારા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરી બનાવવામાં આવેલી છે, જેમાં બાળકો માટે રમકડા, પારણા, ચા, બિસ્કિટ, નાસ્તો અને એમની માટે સતત આંગણવાડીની કાર્યકર્તા બહેનો માતાનો રોલ ભજવી રહી છે.
कोमल बहन अपने हाथ देते हैं तो जल्दी से लीला बहन कंट्रोल पॉइंट पे आ जाइए।
અત્યાર સુધીમાં લગભગ લગભગ 300 જેટલા બાળકોએ આ ચાઇલ્ડ ફ્રેન્કલી ગેલેરીનો લાભ લીધો છે. અહીંયા બહેનોને, માતાઓને ફીડિંગ કરાવવા માટે પણ પ્રાઇવસી પૂરી પાડવામાં આવે છે અને આજ સુધીમાં આ જે આઈડી કાર્ડ પહેરાવવામાં આવે છે, જે થકી 42 બાળકોનું પુનઃસ્થાપન કરાવવામાં આવેલું છે.
કમલાબેન ટેન્ટ ઉપર ઊભા છે,
નમસ્તે, જય અંબે.
રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.